પણ સરકારે એક ગેમ કરી છે ત્યાં. સરકારે એક પણ શબ્દ પ્રિન્ટેબલમાં આગળ નથી આપ્યો કે pakistan કઈ રીતે પાણી વગર તરફડશે. આ ચેનલો જે બકવાસ કરે છે ને એવું સાવતો નથી. આ કોઈ પાણીની ચકલી નથી કે બંધ થઈ જાય, માત્ર માઇન્ડ ગેમ છે. આ વસ્તુઓ એટલી શક્ય નથી જે રીતે સરકાર કહે છે એ રીતે. c r patil સાહેબ હોય કે નિશિકાંત દુબે હોય, એમના જે નિવેદનો છે ને એ મિસલીડ કરનારા છે. એક સપ્તાહ પછી પાકિસ્તાનનું ચકલું પણ આપણે નથી માર્યું. આજની તારીખમાં પરિસ્થિતિ એ બદલાણી છે કે વિશ્વના મોટા ભાગના દેશો, 99% દેશો ચીનને બાદ કરતા ભારતની તરફેણમાં છે.
નમસ્કાર, હું છું ભૂમિ જાની, આપ જોઈ રહ્યા છો Satyarth Manthan. Pahalgam attack પછી ભારત સરકાર દ્વારા એક એવો નિર્ણય લેવામાં આવ્યો કે pakistan સાથે જે સિંધુ જળને લઈને જે કરાર છે તે કરાર તોડવામાં આવી રહ્યો છે અને ત્યારબાદ એવા સમાચારો મળ્યા કે હવેથી pakistan તરસ્યું મળી જશે, તેને કોઈ પણ પ્રકારે પાણીનું એક ટીપું પણ નહીં મળે. આ પ્રકારના અનેક સમાચારો આપણી સામે આવ્યા, જેનાથી દેશની જનતામાં એવા એક મેસેજીસ ગયા કે હાશ, હવે જે બદલો લેવાનો હતો એ pakistan સામે ભારત સરકારે લઈ લીધો. પરંતુ શું એ વાસ્તવિકતા છે ખરા? શું ખરા અર્થમાં એવી સ્થિતિ છે ખરા કે ભારત એ તાત્કાલિકપણે એવો નિર્ણય લે કે કાલે પાકિસ્તાનને પાણી નથી આપવું, તો શું આપણે એ કરી શકીએ ખરા? તેની પાછળનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર ભારત પાસે છે કે નહીં? આ બધી જ વાત આપણા જાણવી ખૂબ જ જરૂરી છે. મિસઇન્ફોર્મેશન અને એક પ્રકારે જે શબ્દ વપરાય છે godi media, કે જે લોકોએ પ્રોપેગેન્ડા આધારિત એવા સમાચારો અને મિસઇન્ફોર્મેશન આપી કે જેના કારણે લોકો સાચે એવું માનવા માંડ્યા કે હા, પાકિસ્તાનને પાણી નથી મળી રહ્યું. પરંતુ આ બધા મુદ્દા પર એક સચોટ રીતે અને તથ્ય આધારિત રિસર્ચ બેઝ વાત એક સિનિયર journalist કરી શકે અને એટલા માટે જ મારી સાથે સુનીલ જોશી છે કે જેઓ રાજકોટના બહુ સિનિયર journalist છે અને તેમણે આ મુદ્દે એક જોરદાર રિસર્ચ કર્યું છે અને સાથે જ તેમને આના પર સચોટ માહિતી પણ આપી છે અને એટલા માટે જ આપણે તેમની સાથે આ મુદ્દે વાત કરવાના છીએ. સર, આપનું સ્વાગત છે. સર, જે રીતે pahalgam attack પછી ભારતવાસીઓમાં રોષ હતો અને તેમની સામે એક્શન્સ લેવા એવી માંગ હતી અને એના માટે ભારત સરકારે આ વાત જળ કરાર સ્થગિત કરવાની વાત પણ કરી. લોકો એવું સમજી બેઠા, મિસઇન્ફોર્મેશન આવી કે કાલથી pakistan એ તરસ્યું મળશે. આપે રિસર્ચ આખું કર્યું છે અને આપની બિટવીન the લાઇન્સની અંદર જે આખી વાત છે તે મેં વાંચી છે. દર્શકોને એ સમજવું છે ખરા અર્થમાં સાચી વાત શું છે, વાસ્તવિક ચિત્ર શું છે?
એમાં અર્ધ સત્ય છે. આખી વાત શરૂ કરું તો મને પણ જ્યારે પહેલી વખત મિટિંગ મળી મોદી સાહેબે અને બીજે દિવસે જ જે 4 કે 5 સ્ટ્રાઇક કરી, એમાં સૌથી વધારે મહત્વની હતી ઇન્ડસ વેલી ટ્રીટી રદ કરવી નહીં પણ એને એબિયન્સમાં રાખવી. રદ નથી કરી, એબિયન્સમાં એટલે કે હોલ્ડ કરી છે. જ્યાં સુધી pakistan એની પોતાની સ્થિતિમાં ન આવે ત્યાં સુધી, એટલે કે સરેન્ડર ન થાય ત્યાં સુધી આ કરારનો અમલ ન કરવો.
સરકારે આટલી હાઇલાઇટ ખાલી 2 થી 3 લાઈનમાં આપેલી છે. એ ટીવી ઉપર સ્ટ્રાઇક થઈ અને ટીવી ઉપર સ્ટ્રાઇક થઈ પછી રાષ્ટ્રવાદી પત્રકારો અને એક મીડિયા એમણે એમના પરસેપ્શન શરૂ કરી દીધા અને એમના બ્રેકિંગ ન્યૂઝમાં આવવા માંડ્યું, pakistan પાણીના એક પણ ટીપા વિના તરફડશે, આમ થશે, તેમ થશે. તો મને તો આશ્ચર્ય થયું કે આ બાબત આવી રીતે કઈ રીતે બની શકે. એટલે હું મીડિયામાં ફંફોઈશું કે સરકારનું અધિકૃત કહેવાય, પણ સરકારે એક ગેમ કરી છે ત્યાં. સરકારે એક પણ શબ્દ પ્રિન્ટેબલમાં આગળ નથી આપ્યો કે pakistan કઈ રીતે પાણી વગર તરફડશે અથવા અમે કઈ રીતે આખો આ પ્લાન ક્યારથી અમલમાં. ટાઈમિંગ છે ને મેટરનું એ ખૂબ જ મહત્વનું છે. પણ દેશમાં જે લોકરોષ ઉઠ્યો એને કોઈ પણ સંજોગોમાં આજે આપણે છીએ લગભગ 28 તારીખમાં છીએ, 22મી તારીખે હુમલો થયો હતો આપણી પહેલગામનો હુમલો. 22થી 28 એટલે 6 દિવસનો સમય વયો ગયો. હવે આવતીકાલે લગભગ એક સપ્તાહ પૂરું થશે. એક સપ્તાહ પછી પાકિસ્તાનનું ચકલું પણ આપણે નથી માર્યું. માત્ર માઇન્ડ ગેમ છે. હવે આ માઇન્ડ ગેમમાં કોઈ પણ રીતે આપણી ભારતની જનતાને પેસિવ કરવા અથવા એમને પેસિફાઈ કરવા, એમને શાંત કરવા કોઈ પગલાં જરૂરી હતા. એટલે આને છે ને નોન કાઇનેટિક સ્ટ્રાઇક કહેવાય. નોન કાઇનેટિક મતલબ એમાં હથિયારોનો ઉપયોગ ન થાય. એટલે એવા કયા પગલાં લઈ શકાય, તો આ પગલું સૌથી મહત્વનું હતું. હવે જ્યાંથી વાત થઈ છે ને મિસપરસેપ્શન ક્યાંથી થયું? સરકારે કહી દીધું જલ સંધિ રદ કરશું અથવા અમે અપહોલ્ડ કરશું, તો ત્યાંથી જે વાત શરૂ થઈ ને એ ભારતના મીડિયાએ પકડી લીધી. એટલે મેં રિસર્ચ કર્યું તો યુટ્યુબ ચેનલોમાં કોઈ એવું પરફેક્ટ નહોતું મળતું, વેબસાઇટમાં પરફેક્ટ નહોતું મળતું. મેં જેમિની ચેક કર્યું, એમાં પરફેક્ટ નહોતું મળતું, વિકીપીડિયામાં પરફેક્ટ નહોતું મળતું, કારણ કે સરકારે વિગત જ નથી આપી કે અમે કઈ રીતે આ કરશું, અમલીકરણનો ટાઈમલાઈન નથી આપી. એ દરમિયાન રિસર્ચ કર્યું તો રિસર્ચર એક છે સૈયદ રિઝવાન સાહેબ, ડોક્ટર સૈયદ રિઝવાન, એ બહુ રેશનાલિસ્ટ મુસ્લિમ છે અને એમણે કીધું કે આ ચેનલો જે બકવાસ કરે છે ને એવું સાવતો નથી, આ કોઈ પાણીની ચકલી નથી કે બંધ થઈ જાય. જે પાણીના પ્રવાહો છે, તમે હિમાચલના પૂર જોવો છો કે હેલિકોપ્ટરથી સૈન્યને મદદથી એમાં મદદ કરવી પડે છે, તો એવું નથી. પણ સરકારનો ઇન્ટેન્શન એ છે એટલી વાત આપણે સ્વીકારવી પડે. અને એક છે ને યુદ્ધનો એક ધર્મ હોય છે કે તમે જે દેશ સાથે હો ને એ દેશ સાથે જવું પડે તમારે. એટલે કદાચ સરકાર આમાં કોઈ એનું માઇન્ડ ગેમ રમતો હોય તો સરકારને ક્યાંક એક પત્રકાર તરીકે કે મીડિયા તરીકે આપણે ઉપયોગી થવું પડે. તો એમાં ક્યાંક ઉત્સાહ આવી ગયો છે, તો આપણે નેગેટિવિટીની વાત ન કરીએ, સરકારનો આ જે આખી બાબત છે ને એની વાત કરીએ. તો હવે હું મુખ્ય વાત ઉપર આવું છું. મેં આખો માહોલ બાંધી દીધો. 1960ની સપ્ટેમ્બર મહિનામાં જવાહરલાલ નહેરુ વચ્ચે અને ત્યાંના એ વખતના અયુબ ખાન એના પ્રેસિડેન્ટ હતા, એ બંને વચ્ચે આ સિંધુ જળ કરાર થયો. સિંધુ એક નદી છે, પણ સિંધુ નદીની સિસ્ટમ કહેવાય છે, એ 6 નદી છે. એ 6 નદીમાં રાવી, વ્યાસ, સતલજ એ પૂર્વીય નદીઓ છે અને સિંધુ, ચેનાબ અને ઝેલમ છે એ પશ્ચિમી નદી છે. એમાં 80-20ના રેશિયોમાં પાણી બંને દેશને લેવું એવો એક જે તે સમયે આ સમજૂતી થઈ હતી ને એમાં ત્યારના સમયે વર્લ્ડ બેંક છે એ મીડિયેટર, મધ્યસ્થી હતા અને એમણે પાણીનો પણ અમુક ખર્ચ એમાં કરેલો હતો.
મધ્યસ્થ.
આજની તારીખે આ વસ્તુ જોતા એ બધું બરોબર ચાલતું હતું, પણ ભારતે જે પહેલગામનો હુમલો થયો ને તો કોઈ પણ ભારતવાસીના મનમાં થયું કે આ જેહાદી હુમલો છે, આ પાકિસ્તાને એની તમામ હદ રોકી દીધી છે અને પાકિસ્તાન ઉપર યુદ્ધ થવું જોઈએ. અને જે એકદમ રાષ્ટ્રવાદીઓ હતા ને એ તો એવું ઈચ્છતા હતા કે આજને આજ એમાં બોમ્બ ફેંકાઈ જાય, એટલે એવું શક્ય નથી, એટલે આ પગલું ભર્યું છે. આ પગલા મુજબ અત્યારના સંજોગોમાં આપણે 6 નદીઓમાંથી કેટલીક નદીઓમાં તાત્કાલિક પગલાં લીધા છે. મેં લખ્યું તેથી મેં લખ્યું હતું કે આ ચકલી નથી, પણ જે નદીમાં રોકી ન શકાય પાણી, રોકવા માટે તમારી પાસે ડાયવર્ઝન હોવું જોઈએ, નહીંતર બીજે પૂર આવે, ભારતમાં જ પૂર આવે, તમે એ પાણી ભારતમાં જ લેવા તો ભારતની એ કેપેસિટી ન હોય. એટલે શું કર્યું કે ઝેલમનું પાણી છે ને એ સિંધ પ્રાંતમાં જતું હતું, એને ઓવરફ્લો કર્યું અને એ 1998ની હાઈએસ્ટ કેપેસિટી હતું ને એટલું કર્યું, એટલે 75% એને અપ કર્યું. એને કારણે સિંધમાં આજની તારીખે તકલીફ છે. એટલે એનો એન can પ્રકારે આનો જેને મેં તમને કીધું નોન કાઇનેટિક એક્શન લેવામાં આવ્યું છે, પણ આ વસ્તુઓ એટલી શક્ય નથી જે રીતે સરકાર કહે છે એ રીતે.
સાહેબ, આપણે જે વાત કરી તમે આખી ઇન ડિટેલ 1960થી તમે આખી વાત સમજાવી. આજે જે ટ્રેન્ડ ચાલી રહ્યો છે, આપણે વાત કરી રહ્યા છીએ, ક્યાંક લખાઈ રહ્યું છે, તમે લખ્યું, આજે આપણે વાત કરી રહ્યા છીએ, સોશિયલ મીડિયાના પ્રભાવે અને એન can પ્રકારે જેને આપણે કહી શકીએ જે લોકો પત્રકારિતા સાથે કોઈ વખત જોડાયેલા નથી, કોઈ એક માધ્યમ ઓન કરે છે, ચલાવે છે, એ લોકોએ હાઈલી આ પ્રકારના સમાચારોને બહુ પબ્લિશ કર્યા અને તમે કીધું એમ કે નોન કાઇનેટિક રીતે આ પેલું કરવાનો આખો પ્રયત્ન થયો. એવા લોકોને શું કહેવા માંગો છો અને ખાસ કરીને પ્રજા તરીકે કંઈક આપણી ફરજ પણ આવે, નાગરિક તરીકે?
બિલકુલ બિલકુલ બિલકુલ. મારી વાત એ છે કે જો તમે પત્રકાર હો અથવા કોઈ સોશિયલ મીડિયા ઉપર તમને ઇન્ફ્લુઅન્સર તરીકે અથવા તમને કઈ માહિતી આપનાર તરીકે તમને તમારી કેરિયર બનાવવામાં રસ હોય ને, તો મારી 40 વર્ષની કેરિયર છે અને 40 વર્ષની કેરિયરમાં આ હું લખું છું એટલે તમારા જેવા પત્રકારો આજે મારા સુધી પહોંચ્યા. આ એક લેખ લખવા માટે મારે 50થી વધારે યુટ્યુબની ચેનલો તપાસવી પડી હતી અને એને ફિલ્ટર કરું છું કે એમણે કીધું એટલે એ વસ્તુ હું લખી નાખું એવું ન હોય. એને છે ને વાસ્તવિકતાની સ્થિતિએ તપાસવું પડે. જો એ નહીં તપાસો ને તો શ્રદ્ધાયતા નહીં રહે. તમને ખ્યાલ છે કે કાલે જ ભારતે 12થી વધારે ચેનલો પાકિસ્તાનની યુટ્યુબ ચેનલો બંધ કરી. તો મારી સલાહ એ છે કે તમારા હાથમાં જે કલમ પકડો છો ને, એ યુધિષ્ઠિરનું છે ને, જે ધર્મરાજાનું કામ છે ને, એવું છે. એનો રથ એકવાર નીચે વયો ગયો ને પછી તમને કોઈ નહીં બોલાવે અને તમારી સધ્ધેયતા જશે ને સાથે સાથે આખું પ્લેટફોર્મ છે ને એ સધ્ધેયતા પણ શંકામાં આવે છે. તો એનો લાંબા ગાળાનો લોસ એ થશે કે તમે શ્રદ્ધેય નહીં રહ્યો. અને બીજું, દેશની વફાદારીમાં તમે મૌન રહ્યો એ સૌથી સારી વાત છે. બોલો તો રાષ્ટ્રપ્રેમી તરીકે, રાષ્ટ્રની વિરુદ્ધ ન બોલો. કદાચ આમાં આ ગોદી મીડિયાઓ જે તમે શબ્દ વાપરો, હું કહું કે એ મીડિયાઓનો ઉત્સાહ છે, એ ઉત્સાહ કરતી વખતે એને બે વસ્તુની પાતળી ભેદરેખા છે કે મિસઇન્ફોર્મેશન ન આપે. આનાથી પાકિસ્તાનને તકલીફ પડશે અને સરકાર શું કરવા વિચારે છે એ સમજાતું નથી, પણ એ એક્શન છે સરકારે સમજી વિચારીને લીધા હશે એવું યુદ્ધના સમયે આપણે કહી શકીએ. પણ મને લાગે છે આ દિશામાં છેલ્લા 3-4 દિવસમાં બધાએ એ જ દિશામાં ફોકસ કર્યું છે અને બધાએ ભારતની તરફેણમાં રહી અને મર્યાદામાં એવું કીધું છે કે આ ચકલી નથી કે નળની ખુલી જાય, પણ ભારતનો ઈરાદો બુલંદ હોય છે, દેશનો ઈરાદો બુલંદ હશે, મુખ્ય વડાપ્રધાનનો ઈરાદો બુલંદ હશે, પણ એને મિસપરસેપ્શનમાં લઈ જનારા જે દાખલા તરીકે c r patil સાહેબ હોય કે નિશિકાંત દુબે હોય, એમના જે નિવેદનો છે ને એ મિસલીડ કરનારા છે. જે એ વસ્તુ છે ને પ્રજાને ટેકન ફોર ગ્રાન્ટેડ લેવાની વાત છે, એવું ન થવું જોઈએ. આપણે એટલું કહી દઈએ કે આ પગલાની અસર થશે અથવા ટાઈમ લાઈન આપો, જેથી કરીને ગેરસમજો ન થાય અને લોકો એક બાબત તમારી ગેરસમજ થશે ને તો બીજી નવ સારી બાબત સરકારે કરી હશે ને એ પણ શંકાની ત્રીજીમાં આવશે.
સાહેબ, તમને એવું લાગે છે કે આ વાતને પોલિટિકલાઇઝ ન થવી જોઈએ?
બિલકુલ લાગે છે. હું એવું માનું છું કે યુદ્ધ જ્યાં સુધી યુદ્ધની સ્થિતિ છે અને આ વસ્તુઓ પૂરી થઈ ને ત્યાં સુધી કોઈ પણ બાબતોને છે ને રાજકીય શરણે ન લાવવી જોઈએ. એટલે જ ભારત છે ને પાકિસ્તાનથી જુદું પડ્યું છે. ભારતના તમામ વિપક્ષોને ફોન કરીને બોલાવ્યા તો એ ગમે ત્યાં હતા ત્યાંથી કેટલીક બાબતો, અને એમણે ઓપોઝિશનમાં એક મેચ્યોર ઓપોઝિશન તરીકે તુરંત જ વડાપ્રધાનને કહી દીધું કે આપ કરો એ વ્યાજ બધું જ ફાઇનલ અને we are with you, એટલે નેશન સાથે છીએ, દેશ સાથે છીએ. તો આખા દેશે એક થઈને રહેવું જોઈએ. આપણી પહેલી ફરજ એ છે કે જે આપણા 26 હિન્દુ ભાઈઓ મૃત્યુ પામ્યા છે એમાં બે વસ્તુઓ બની છે. એક પાકિસ્તાનના લશ્કરી શાસકની મહત્વાકાંક્ષા કે એમને 1.5 માસ બાદ આ છે ને એમની પોસ્ટ જવાની હતી, કારણ કે નિવૃત્ત થવાના હતા. એટલે એમણે એક એવું ગેમ્બલિંગ કર્યું અને એ મૂર્ખાઈ છે કે ભારતમાં ત્રાસવાદી જે લશ્કરે તોયબા છે એના માણસો મોકલ્યા, પણ એ મૂળ પાકિસ્તાની સૈન્યના હતા. આજે છેલ્લા રિપોર્ટ મુજબ જે એક વ્યક્તિ છે એ પાકિસ્તાનના સૈન્યના પેરાટ્રુપર્સમાંથી એ નિવૃત્ત થઈ અને લશ્કરે તોયબામાં ગયો હતો. અને પેરાટ્રુપર્સ એટલે એ કે જંગલમાં કોઈ પણ સાધનો વિના 3-3 મહિના સુધી રહી શકે. ખાવા પીવાની બાબતો એની એટલી સેલ્ફ સફિશિયન્ટ હોય, ક્યાંકથી એને એક પ્રાણી મળ્યું તો એને સળગાવી અને માંસ કરીને ખાઈ લે, એટલે સુધીના એ લોકો આકરી ટ્રેનિંગમાંથી પસાર થયા હોય. એટલે જ હજી તમને ખબર હોય તો બધા જ ત્રાસવાદીઓ નથી મળ્યા. જે ચાર હતા એમાંથી બે જ મળ્યા છે, બીજા બે છે એ સર્ચમાં છે.
સાહેબ, અંતિમ પ્રશ્ન પર આવું છું. એઝ અ ઇન્ડિયા તમે આની પહેલાનું વોર પણ કદાચ જોયું હશે, તમને એના સમાચારો પણ તમે કવર કર્યા છે, એ અને આજની પરિસ્થિતિ, કારણ કે વર્ષો પહેલાની પરિસ્થિતિ આજે પણ આપણે ક્યાં કે મુદ્દા પર ચર્ચા કરવી પડે છે. તમને શું લાગે છે, બિટવીન the lines જો વાત કરવી હોય તો exactly શું કરવું?
બિટવીન the lines, બિટવીન the lines હું તમને ઉરીથી જ લઈ જાઉં. કારગિલ મેં જ કવર કરેલું છે. કારગિલમાં રાજકોટના રસ્તાઓ થઈ જામનગર રોડ થઈ અને સૈન્ય ગયું હતું આગળ કચ્છની સરહદે, બરોબર છે. હું આજની વાત કરું અને ઉરી હુમલાની વાત કરું તો બે મહત્વના તફાવત આવી ગયા છે. સૌથી મોટો તફાવત એ આવ્યો છે કે ઉરી હુમલા પછી જે યુફોરિયા બંને દેશમાં થયો હતો ને, તો પાકિસ્તાનની પ્રજા છે ને પાકિસ્તાનના સૈન્ય સાથે હતી. ભારતની પ્રજા હંમેશા ભારતના સૈન્ય સાથે હોય છે અને એ જે ખાલી ફંડ કરે ને તો સૈન્યનું ફંડ પૂરું થઈ જાય કે યુદ્ધનો ખર્ચ નીકળી જાય. લોકો એક દિવસનો ઉપવાસ કરી અને પણ પોતાનો પૈસો દે, પેટમાંથી કાઢીને દે. એ લાલ બહાદુર શાસ્ત્રીથી જે ડીએનએમાં ભારતના આવ્યું છે ને એ છે. આજની તારીખમાં પરિસ્થિતિ એ બદલાણી છે કે વિશ્વના મોટા ભાગના દેશો, 99% દેશો ચીનને બાદ કરતા ભારતની તરફેણમાં છે કે હવે આ આતંકવાદી છે ને એ જેહાદી આતંકવાદ છે. કારણ કે તમને જે કઈ 26 વ્યક્તિઓને માર્યા એમાં પુરુષોને જેના જેના ગોળી મારી છે એમને પેલા એમના ખતના કર્યું છે કે એમના કપડાં ઉતરાવી ચેક કરી અને પછી એમને ગોળી મારી છે અને એના કપાળમાં મારી છે ગોળી. એટલે આ જે જાતનો ત્રાસવાદ છે ને એ એનું છે ને ઇનફ is enough, એ લક્ષ્મણ રેખા ચૂકી ગયા. એટલે ભારતની શક્તિ ઘણી જ વધારે છે. મેં છે ને આના પછી બિટવીન the લાઇન્સમાં ગઈકાલે એક લેખ લખ્યો છે કે અણુ બોમ્બ ફેંકે તો, આ પ્રશ્ન પહેલા ચર્ચાઓ ન જ હોય, પણ છે ને સામાન્ય લોકો પાનના ગલે આ પ્રશ્ન ચર્ચતા હતા. અને હું પણ સમાજનો ભાગ છું એટલે હું બહાર જતો હોઉં, ક્યાંક કોઈ પ્રસંગોમાં જતો હોઉં તો આ બાબતની ચર્ચા થતી હતી. એટલે મેં એનું અપ ટુ ડેટ વસ્તુઓ કાઢી તો એવી ખબર પડી છે કે જેને કહેવાય ને એ ડીક્લાસિફાઈ માહિતી, જે અણુ આમ અણુ સંધિ સાથે અથવા અણુના એનર્જી આખી ટેકનોલોજીમાં જે લોકો કામ કરતા હોય ને એ નિવૃત્ત થાય ને ત્યાં સુધી એને અમુક વસ્તુનું કરવાની. બીજું એક એની ડેડલાઇન હોય કે આ વસ્તુ આટલા વર્ષ જાહેર નહીં કરવાની. એમાં ડીક્લાસિફાઈ થયેલી વસ્તુમાંથી ભારત અને પાકિસ્તાન એની બેની બે બાબત મળી છે. એક, કોઈ પણ તમે કોઈ પણ અણુ સાધન મિસાઇલ વાપરવી હોય ને તો એ બેલાસ્ટિક મિસાઇલ હોવી જોઈએ, જે ક્રૂઝ મિસાઇલ ન ચાલે. જનરલી બધા પાસે ક્રૂઝ મિસાઇલ હોય. બેલેસ્ટિક મિસાઇલ છે ને એ સાયન્સમાં અને અણુ પ્રોગ્રામમાં રશિયા છે ને એ વિશ્વનું સુપર પાવર છે, જેમ અમેરિકા છે, પણ રશિયા કદાચ છે ને થોડું કમ્પેરેટિવ એમાં આગળ છે.
કોઈ ત્રાસવાદી આમાંથી પાકિસ્તાનમાંથી આજની તારીખે આ આખી આખી સિસ્ટમ ઉપાડી ગયો અને એ મુવમેન્ટ થઈને તો રશિયાને ત્યાં બેઠા ખબર પડે એના કમાન્ડ સેન્ટરમાંથી. એટલે અણુબોમ્બ ફેંકો એટલે આપણે જેમ મોબાઈલ ચાલુ કરીએ એમ ન થાય. એની બેલાસ્ટિક જે મિસાઇલ છે ને એ એના સ્થળેથી હલનચલન કરે અથવા એને કાર્યાન્વિત કરવાનું પેલું સ્ટેપ લે ને ત્યારથી ખબર પડી જાય.
ત્યાંથી ખબર પડી.
અને ઘડીના છઠ્ઠા ભાગમાં એની રિટેલિએશન સિસ્ટમ કહેવાય કે એનો પ્રતિકાર કરવાની સિસ્ટમ એ રશિયાએ વિકસાવેલી છે, ભારતે વિકસાવેલી છે, અમેરિકા જે અણુસત્તા બને એ રિટેલિએશન સિસ્ટમ વિકસાવે છે. તો એ વિકસાવેલી છે. ઘડીના છઠ્ઠા ભાગમાં રશિયા કે અમેરિકા કે એ નક્કી કરે ને એટલે ત્યાંથી હલે એ પહેલા તો એનો સેબોટેજ કરે. સેબોટેજ કરતા પહેલા પણ એ વસ્તુ એમાં જોઈ શકાય એમાં અણુ બોમ્બ છે કે નહીં. ઘણી વખત ગિદ્દડ ધમકી આપો, અંદર સાદો બોમ્બ નાખે અને દેશને બ્લેકમેલ કરે સામેવાળા દેશને, અને એમનું કામ કરી લે. તો એની અંદર એટોમિક એનર્જીના બોમ્બ છે કે નથી એ પણ વસ્તુઓ થઈ જાય. અને ત્યાર પછી જો નોન એટોમિક હોય તો એ સ્થળે સેબોટેજ કરી શકાય અથવા એને લોક કરી અથવા એક કોવર્ટ ઓપરેશન કેવું એ જગ્યા ઉપર કરી, અને એ જગ્યા પણ દરેક દેશોના એસેસેબલ હોય કે આ જ એક્ઝેક્ટ જગ્યા એ થઈ શકે. એટલે એમાં ભારત એક જગ્યાએ પાછળ છે અણુબોમ્બની સંખ્યામાં, પણ એ છે ને પિસ્તોલ અને કારતૂસ જેવું છે. કારતૂસો ગમે એટલી હોય, તમારી પાસે પિસ્તોલ છે ને એ મહત્વની છે. તો એમની પાસે 5 બેલાસ્ટિક મિસાઇલ છે. એ ક્યાં છે, શું છે, આપણને કઈ રશિયા કહે કે અમેરિકા કહે તો આપણને ખબર પડે એવું નહીં. ભારતની રિટેલિએશન સિસ્ટમ ખૂબ જ સુપર પાવર છે. આપણે રાત્રે આંખ મીચીને સુઈ જવા જેવી. જો પણ હલનચલન કરે ને, મેં લેખમાં લખ્યું છે, તો એ હરકતમાં શું જવાબ આપવો એ ભારતને ખબર છે. સવાલ એ છે કે એવું નથી કે ન થઈ શકે, એટલું જ ધ્યાન રાખવાનું છે કે કંઈક વસ્તુઓ બની શકે, મુવમેન્ટ કરી શકે, કેટલા લેવલે તમે એને અટકાવી દો એ વસ્તુ છે. પણ દરેક રીતે ભારત ચડિયાતું છે. અને સૌથી ડિફરન્સની બાબત એ છે કે જ્યારે જેની પ્રજા સાથે ન હોય ને એ દેશ જીતી ન શકે. સિંધ અલગ પ્રાંત માગે છે, બલુચિસ્તાન અલગ પ્રાંત માગે છે, પખ્તુન અલગ પ્રાંત માગે છે. એના 6-6 જિલ્લા ગણો તો 18-20 જિલ્લાઓ છે એ તો એમની સાથે નથી, એની બોર્ડર ડિસ્ટ્રિક્ટ છે. તો જ્યારે પ્રજા સાથે ન હોય અને સૈન્ય એકલું પડી જાય, એટલે જ જે પાકિસ્તાનના આસિફ મુનીર સૈન્યના વડા છે એમણે એક કેમ્પેઇન શરૂ કર્યું છે. વિડીયો કેમ્પેઇન આપણા સોશિયલ મીડિયામાં ચાલે છે કે પાકિસ્તાનના સૈન્યની ગાથા ગાઈ છે કે પ્રજામાં એક યુફોરિયા ઊભો થાય. પણ આ વખતે ઓલ આઉટ છે. આજે તમે 23મી તારીખે બપોરે 3 વાગ્યે જ્યારે હુમલાની બહાર વાત આવી, 2 વાગ્યા પછી શરૂ થયો, તો ત્યારથી પાકિસ્તાનના વિધિના લેખ લખાઈ ગયા છે.
હવે પછીનું પાકિસ્તાન જે દિવસે આખું આ ઓપરેશન પૂરું થશે, ક્યારે થશે, શું થશે એ ખબર નથી, એ આ નહીં હોય.
ચોક્કસથી અમારી સાથે જોડાયા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો જે રીતની આખી વાત છે, આ તટસ્થતાપૂર્વક અને ગ્રાઉન્ડ reality વાત છે. ઘણા લોકો એવું કહે અણુબોમ્બ ફેંકીને પાકિસ્તાનને ફૂંકી મારો, પરંતુ એ ફૂંકી મારવા માટે કેટલી વ્યવસ્થા આપણી પાસે છે, ખરા અર્થમાં એ કરી શકીએ કે નહીં એ પણ સમજવાનું છે. અને સાથે જ જે રીતે સિંધુ જળ ટ્રીટીની જે આખી વાત છે તેને લઈને પણ આ તટસ્થતાપૂર્વક તેમને વાત કહી છે અને ગ્રાઉન્ડ reality જે છે તે તેમને કહી છે. ફરીથી પ્રયત્ન એટલું છે કે કોઈ મિસઇન્ફોર્મેશન અમારાથી ન પ્રેડિક્ટ થઈ શકે અને ક્યાંય એવી વાહવાહી, એવા ઉત્સાહની જગ્યાએ ઉન્માદમાં ન આવી જઈએ અને આપણે કંઈક ભૂલ કરી બેસીએ. આજ અમારો હેતુ છે. ફરીથી આ જ પ્રકારના વિડીયો સાથે મળતા રહેશું. અત્યારે બસ આટલું જ. મને આપશો રજા. નમસ્કાર. Satyarth મંથનની યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું અને બેલ આઇકોન પ્રેસ કરવાનું, સાથે જ સત્યાર્થ મંથનનું ફેસબુક પેજ લાઇક અને ફોલો કરવાનું અને ઇન્સ્ટાગ્રામ પેજ સાથે જોડાવાનું પણ આપ ચૂકશો નહીં. અત્યારે બસ આટલું જ. મને આપશો રજા. આપ જોડાયેલા રહો satyarth manthan સાથે. નમસ્કાર.